નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, સ્નાતક કક્ષાએ એડમિશન મેળવવા માટે પ્રથમ તબક્કાની અંદર એડમિશન મેળવવાની આજે છેલ્લી તારીખ હતી અને હવે એડમિશનની પ્રક્રિયા જે છે એ પૂરી કરી દેવામાં આવી છે. તો હવે તમારે શું કરવાનું થશે, સાથે સાથે રાઉન્ડ 2 જે છે એ ક્યારથી શરૂ થશે, રાઉન્ડ 2નું મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે બહાર પાડવામાં આવશે, રાઉન્ડ 2, રાઉન્ડ 3 અને રાઉન્ડ 4 વિશે જે છે એ સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. સાથે સાથે સ્નાતક કક્ષાએ એડમિશન માટેનો જે છે એ બીજો તબક્કો છે, જેની અંદર રાઉન્ડ 5, 6, 7 અને 8નો જે છે એ સમાવેશ થનાર છે. તો એની અંદર તમે જે છે એ કોલેજ પસંદગી ક્યારે કરી શકશો એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એના માટે જે છે એ GCASની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગયો છું. આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. સાથે સાથે GCAS પોર્ટલની તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને જરૂરથી લાઇક કરી તમારા તમામ મિત્રો જોડે શેર કરજો, જેથી તેમના પણ જે પણ પ્રશ્નો હોય એનો જવાબ જે છે એ એમને મળી રહે. તો સૌપ્રથમ જે છે એ યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માટેનો જે છે એ પ્રથમ તબક્કો અને 31 તારીખ સુધીમાં તમારે જે છે એ એડમિશન મેળવી લેવાનું હતું. 29 તારીખે જે છે એ પ્રથમ રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. એની અંદર તમારે જે કોલેજની અંદર જવું હોય એની અંદર જો તમને એડમિશન મળી જતું હોય તો તમારે જે છે એ 31 તારીખ એટલે કે આજે જે છે એ એડમિશન મેળવી લેવાનું હતું. હવે જે વિદ્યાર્થીઓએ આજે એડમિશન મેળવી એટલે જે કોલેજમાં જઈ તમારા તમામ ડોક્યુમેન્ટ અને જરૂરી ફી સબમિટ કરાવી દીધી હશે તો તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે. આના પછી તમારે કોઈ પણ પ્રકારની પ્રક્રિયા જે છે એ કરવાની થતી નથી. પરંતુ જે વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયું હતું છતાં પણ એમણે આજ સુધીમાં જો પ્રવેશ નહીં મેળવ્યો હોય તો એવો જે છે એ આપોઆપ રાઉન્ડ 2, રાઉન્ડ 3 અને રાઉન્ડ 4ની અંદર જે છે એ ભાગ મેળવી શકશે. એના માટે એમને જે છે એ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા જે છે એ કરવાની થશે નહીં. અહીંયા મેઇન વાત એ છે કે તમારે ફોર એક્ઝામ્પલ તમે 3 કોલેજ જે છે એ સિલેક્ટ કરી હતી એડમિશન માટે, 1, 2 અને 3. તમારે જવું હતું કોલેજ નંબર 2માં, પરંતુ અહીંયાથી તમને જે છે એ ઓફર લેટર આપવામાં આવ્યો કોલેજ 1માંથી અને કોલેજ 3માંથી જે છે એ તમને ઓફર લેટર આપવામાં આવેલો હતો. પરંતુ તમારી ઈચ્છા હતી કે મારે કોલેજ નંબર 2 છે એની અંદર જવું છે અને એના તરફથી જે છે એ તમને ઓફર લેટર આપવામાં આવેલો ન હતો. તો હવે તમારી ઈચ્છા છે કે હું રાઉન્ડ 2, 3 અને રાઉન્ડ 4 છે એની અંદર ભાગ લઉં, તો એના માટે તમે શું કર્યું છે, કોલેજ 1 અને કોલેજ 3નો જે છે એ ઓફર લેટર જે છે એ એક્સેપ્ટ કર્યો હશે નહીં. તો આ કિસ્સાની અંદર રાઉન્ડ 2, રાઉન્ડ 3 અને રાઉન્ડ 4 જે છે એ એની અંદર તમને બની શકે છે કે કોલેજ 2 છે એની અંદર એડમિશન મળી શકે. પરંતુ રાઉન્ડ 2, રાઉન્ડ 3 અને રાઉન્ડ 4ની અંદર હવે તમને કોલેજ 1 અને 3ની અંદર એડમિશન જે છે એ મળી શકશે નહીં. એટલે કે 1 અને 3ની અંદર તમને પ્રથમ રાઉન્ડ છે એની અંદર જ એડમિશન મળી શકતું હતું. એમના દ્વારા તમને ઓફર પણ આપવામાં આવી હતી, જે ઓફર તમે જે છે એ એક્સેપ્ટ કરેલી ન હતી. તો હવે જે છે એ તમે કોલેજ આ કોલેજ 1 અને 3 છે એની અંદર રાઉન્ડ 2, રાઉન્ડ 3 અને રાઉન્ડ 4ની અંદર જે છે એ ભાગ લઈ શકશો નહીં. પછીથી જ્યારે રાઉન્ડ 5, 6, 7 અને 8 જે છે એ બીજા તબક્કાની અંદર બહાર પાડવામાં આવશે ત્યારે તમને જે છે એ ફરીથી કોલેજ પસંદ કરવાનો જે મોકો આપવામાં આવનાર છે એની અંદર તમને કોલેજ 1 અને 3 જે છે એ મળી શકે છે, જો કોલેજ 2ની અંદર તમારું એડમિશન ના થાય તો. તો આ વાત થઈ ગઈ. તમે જો છે એ કન્ફર્મ એડમિશન નહીં કરાવ્યું હોય તો જે કોલેજની અંદરથી તમને કન્ફર્મ ઓફર લેટર આવેલો હશે એ કોલેજની અંદર તમને રાઉન્ડ 2, 3 અને 4ની અંદર જે છે એ એડમિશન મળશે નહીં. જે આ બીજા નંબરની કોલેજ છે એની અંદર તમને જે છે એ એડમિશન રાઉન્ડ 2, 3 અને 4ની અંદર કટ ઓફ નીચે જતા જે છે એ મળી શકે છે. તો આ વાત થઈ ગઈ રાઉન્ડ 1નું જે છે એ કમ્પ્લીટ એડમિશનની પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે. જે વિદ્યાર્થીઓએ એડમિશન મેળવવાનું હતું એમણે એડમિશન જે છે એ મેળવી લીધું હશે. આ વાત થઈ ગઈ કોલેજોની તમામ ઓફર વિશે. હવે આપણે વાત કરીએ રાઉન્ડ 2 વિશેની. તો રાઉન્ડ 2 જે છે એ એના માટે અહીંયા GCAS portal પર જ અપલોડ જે છે એ અપડેટ આપવામાં આવેલી છે, Revise schedule of phase 1 of UG programs. તો રાઉન્ડ 2 છે એનું મેરિટ લિસ્ટ જે છે એ ક્યારે જાહેર કરવામાં આવશે તો એની પણ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. એ પ્રમાણે 3/6/2025થી 4/6/2025, તો 3 જૂન 2025ના રોજ રાઉન્ડ 2નું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને તમારા જોડે માત્ર 2 દિવસનો સમય રહેશે. તો રાઉન્ડ 2ની અંદર તમારે જે કોલેજની અંદર જવું હોય એ કોલેજ દ્વારા તમને જો ઓફર લેટર આપી દેવામાં આવે તો તમારે 3 અને 4 જૂન આ બંને દિવસોએ જે તે કોલેજની અંદર જઈ જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરવાના છે. તમારા જે છે એ જે કોલેજની ફી થતી હોય એ ફી ભરવાની છે અને તમારા મોબાઈલ નંબર અને એક ઈમેલ આઈડી પર ઓટીપી આવશે, એ ઓટીપી જે છે એ ત્યાં સબમિટ કરી અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. બની શકે છે કે તમારે જે કોલેજની અંદર જવું હોય એની અંદર રાઉન્ડ 2ની અંદર પણ મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવતું નથી. તમારા માટે પ્રવેશ માટેનો ત્રીજો રાઉન્ડ 6/6/2025થી 9/6/2025 દરમિયાન 2 દિવસ માટે બહાર પાડવામાં આવશે. અહીંયા વચ્ચે એક રવિવાર આવી જતો છે, એના કારણે જે છે એ અહીંયા જે છે એ આપણે ઉપર જોઈએ નીચે લખેલું જ હશે ક્લિયર રીતે 7/6/2025ની જ રોજ જાહેર રજા છે. તો તમને માટે ફરીથી 2 દિવસ આપવામાં આવશે, 6/6/2025થી 9/6/2025. આ 2 દિવસ દરમિયાન તમારે જે છે એ ત્રીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ 6/6/2025ના રોજ બહાર પાડવામાં આવશે. વચ્ચે એક જાહેર રજા આવે છે, પરંતુ તમને રાઉન્ડ 3ની અંદર 9 તારીખ સુધીનો સમય જે છે એ મળશે. તો 9 તારીખ સુધીમાં રાઉન્ડ 3ની અંદર તમારે જે મનગમતી કોલેજની અંદર જવું હોય એની અંદર જો તમારું નામ આવી જાય છે તો તમારે 9/6/2025 સુધીમાં એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. જો તમારું એવું બની શકે કે રાઉન્ડ 1ની અંદર તમારું નામ નથી આવ્યું, હવે રાઉન્ડ 2 અને રાઉન્ડ 3ની અંદર પણ તમારી જે ગમતી કોલેજ છે એની અંદર તમને એડમિશન મળતું નથી, તો તમારે શું કરવાનું છે, 11 તારીખે જે ચોથા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે એ ચેક કરવાનું છે અને એની અંદર બની શકે છે કે તમને તમારી જે કોલેજની અંદર જવું હોય એના તરફથી જે છે એ ઓફર લેટર મળી જાય. તો તમને એ કોલેજની અંદર ઓફર લેટર મળી જાય તો 11/6/2025થી 12/6/2025 એટલે કે આ 2 દિવસ દરમિયાન જે તે કોલેજની અંદર જરૂરી ડોક્યુમેન્ટ અને ફી સબમિટ કરાવી અને તમારે એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. તો આ વાત થઈ કે રાઉન્ડ 2, રાઉન્ડ 3 અને રાઉન્ડ 4 વિશેની. તો જે વિદ્યાર્થીઓએ રાઉન્ડ 1ની અંદર કોલેજ કન્ફર્મ નથી કરી અથવા તો રાઉન્ડ 1ની અંદર એમને એક પણ કોલેજની અંદર એડમિશન મળેલ નથી, એવા વિદ્યાર્થીઓને અત્યારે કોલેજની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર જે છે એ કરવાની જરૂર નથી.
આપોઆપ જે છે એ એમને રાઉન્ડ 2, રાઉન્ડ 3 અને રાઉન્ડ 4ની અંદર જે પહેલી વખતે ફોર્મ ભરતા જ તમે જે જે કોલેજો સિલેક્ટ કરેલી છે એની અંદર મેરિટ લિસ્ટની અંદર નામ આવતું જશે. હવે બની શકે છે કે તમે પહેલી વખતે જે છે એ ભૂલથી કોલેજ સિલેક્ટ કરી દીધી હોય અથવા તો તમે પહેલા રાઉન્ડની અંદર જે પણ કોલેજો સિલેક્ટ કરી છે એમાંથી એક પણ કોલેજની અંદર તમારે જવું નથી અને હવે તમારે જે છે એ નવી કોલેજ જે છે એ સિલેક્ટ કરવી છે. તો એના રિલેટેડ માહિતી પણ GCAS portal પર જ આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, Schedule of second phase of UG program, એટલે કે બીજા તબક્કાનું ધોરણ 12 પછી કોલેજની અંદર પ્રવેશ માટેનું શેડ્યુલ. તો આપણે પીડીએફ જે છે એ ઓપન કરી લઈએ છીએ. એની અંદર તમારે જે છે એ અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે. જે વિદ્યાર્થીઓએ રાઉન્ડ 1ની અંદર ફોર્મ ભરેલું નથી એવા વિદ્યાર્થીઓએ જે છે એ બીજા તબક્કા માટે 29/5/2025થી 13/6/2025 દરમિયાન જે છે એ ફોર્મ ભરવાનું થશે. આખું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. એ વિડીયો જોઈ અને તમે તમારું ફોર્મ જે છે એ ભરી શકો છો. હવે મેઇન વાત અહીંયા છે કે તમારે રાઉન્ડ 1ની અંદર રજિસ્ટ્રેશન રાઉન્ડ 1માં સબમિટ કરેલ અરજીની સુધારણા માટે, તો જે વિદ્યાર્થીઓએ કન્ફર્મ કરાવેલું નથી એડમિશન એ વિદ્યાર્થીઓ માટે, અથવા તો કોઈ પણ તમારું ફોર્મની અંદર ભૂલ થઈ ગઈ હોય એના કારણે તમારું ફોર્મ રિજેક્ટ થઈ ગયું હોય, અથવા તો રાઉન્ડ 1ની અંદર તમે કોઈ પણ કોલેજની અંદર એડમિશન પહેલાં લઈ લીધું હતું અને પછી તમને એ કોલેજ ના ગમી અથવા તો બીજું કોઈ પણ કારણ હોય અને તમે એડમિશન જે છે એ કેન્સલ કરાવેલું હોય, તો આ વિદ્યાર્થીઓ માટે જે છે એ ફરીથી કોલેજ ચોઈસ કરવાની જે છે એ એકવાર મોકો આપવામાં આવશે. અગાઉના પ્રવેશના રાઉન્ડ 1થી 4માં યુનિવર્સિટી કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ જે છે એ રદ કરાવેલ છે. એટલે કે જે પ્રથમ તબક્કાની અંદર રાઉન્ડ 1થી 4 બહાર પાડવામાં આવેલ છે એમાંથી તમે કોઈપણ કોલેજની અંદર ઓફર લેટર જે છે એ કન્ફર્મ કરી દીધો છે, ત્યાં જઈ અને જરૂરી ડોક્યુમેન્ટ અને ફી પણ ભરી દીધી છે અને હવે તમારે એડમિશન ત્યાં નથી લેવું અને તમે એડમિશન જે છે એ કેન્સલ કરાવેલ હશે, તો 13/6/2025થી 15/6/2025 જે આ 3 દિવસ છે એ 3 દિવસ દરમિયાન તમારે જે છે એ ફોર્મની અંદર તમે સુધારા વધારા જે છે એ કરી શકો છો. તેમનો પ્રવેશ ઓનલાઈન અરજીમાં ભૂલના કારણે કોલેજ અને યુનિવર્સિટી દ્વારા રદ કરવામાં આવેલ છે અને પ્રવેશના તબક્કા 2માં ભાગ લેવા માટે તેમણે યુનિવર્સિટી કોલેજ મુખ્ય વિષયની ચોઈસ બદલવા ઈચ્છે છે, તો અહીંયાથી તમને જે છે એ ફરીથી કોલેજો જે છે એ સુધારો વધારો કરવાનો જે છે એ મોકો આપવામાં આવશે. એટલે કે તમારે કોઈ નવી કોલેજો એડ કરવી હોય તો આ તમને જે છે એ 13/6/2025થી 15/6/2025 દરમિયાન જે છે એ તક આપવામાં આવશે અને આમનું એડમિશન જે છે એ ડાયરેક્ટ રાઉન્ડ 5થી ધ્યાનમાં લેવામાં આવશે. એટલે કે આ વિદ્યાર્થીઓ જે છે એ 1થી 4 રાઉન્ડની અંદર ભાગ નહીં લઈ શકે, પરંતુ જે છે એ બીજા તબક્કાની અંદર પાંચમો રાઉન્ડ, છઠ્ઠો રાઉન્ડ, સાતમો રાઉન્ડ અને આઠમો રાઉન્ડ, આ 4 રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે આજે જે છે એ એડમિશનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. તો હવે તમારે એડમિશન બાકી હોય તો શું કરવું, બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે, ત્રીજો રાઉન્ડ, ચોથો રાઉન્ડ અને સાથે સાથે તમારે કોલેજ પસંદગીની અંદર સુધારા વધારા કરવા હોય તો તમે ક્યારે કરી શકશો એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.